નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી આપવાની છે ઠંડી, ઝાકળ અને પવન વિશેની. આમ જોવા જઈએ તો આપણે આ જાન્યુઆરી મહિનાનું પ્રથમ અઠવાડિયું હવે પૂર્ણતાને આરે છે અને જાન્યુઆરી મહિનાની જ્યારથી પણ શરૂઆત થઈ છે ત્યારે જાન્યુઆરી મહિનાના પ્રથમ દિવસે એટલે કે 1 જાન્યુઆરીના રોજ માવઠાના ઝાપટા પડ્યા હતા, પણ ત્યાર પછીથી ઠંડી છે આપણે કન્ટિન્યુ જોવા મળી રહી છે. ઠંડી કન્ટિન્યુ જોવા મળી રહી છે. આ વચ્ચે હવે આપણે લગભગ પરમ દિવસેથી એટલે કે 9 તારીખથી ઠંડીમાં રાહત મળશે. જે આપણે અત્યારે સિવિયર ઠંડીનો જે રાઉન્ડ ચાલી રહ્યો છે, ખૂબ સારી એવી ઠંડી છે, છેલ્લા એક અઠવાડિયાથી ચાલી રહી છે. એમાં આપણે 9 જાન્યુઆરી 2026થી આંશિક રાહત મળી શકે છે, એટલે કે ઠંડીમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે અને તાપમાન છે એ ઊંચું આવે તેવી શક્યતાઓ છે. એટલે ઠંડીને લઈને આ મોટા સમાચાર છે. ઝાકળની વાત કરવાની છે, પણ એ પહેલાં હું આપને પવન વિશેનું જણાવી દઉં. આમ જોવા જઈએ તો અત્યારે જે આ જાન્યુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયામાં જે પવનની જે સ્પીડ હોવી જોઈએ, નોર્મલ સ્પીડનો પવન છે એ આપણે જોવા મળ્યો. એવરેજ 12થી લઈ અને 14 કિલોમીટર, કોઈ જગ્યાએ 13થી લઈને 16 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળ્યો હતો. પણ હવે આવનારા દિવસમાં એટલે કે 9 જાન્યુઆરી 2026થી પવનની ઝડપમાં પણ વધારો થશે અને એ પવનની ઝડપમાં વધારો થશે એ માત્ર 3થી 4 દિવસનો વધારો હશે, જેની અંદર 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને અમુક વિસ્તારની અંદર જે ગસ્ટિંગ છે, એના ઝટકાના પવન છે એ 20થી લઈને 25 કિલોમીટરની ઝડપ નોંધાઈ શકે છે. એટલે ઠંડી અને પવનની અંદર મોટો બદલાવ આવવાનો છે, હવામાનમાં પલટો આવવાનો છે. પણ એ સાથે ઝાકળ, આમ જોવા જઈએ તો ઝાકળનો જ્યારે પણ રાઉન્ડ આવે છે ત્યારે મોટા ભાગે 3થી 4 દિવસનો રાઉન્ડ હોય છે. પણ આ વર્ષે અત્યારે એટલે કે જે જાન્યુઆરી મહિનામાં પ્રથમ અઠવાડિયાની અંદર જે ઝાકળનો રાઉન્ડ ચાલુ થયો છે એ પહેલી તારીખથી યથાવત હતો. છેલ્લા 6-7 દિવસથી ઝાકળ છે આપણે કન્ટિન્યુ જોવા મળ્યો છે અને ઝાકળને કારણે પણ શિયાળુ પાક ઉપર માઠી અસર પડી છે. જો કે ઝાકળની અંદર પવનનું જે દિશા છે એ મહત્ત્વની ભૂમિકા ભજવતી હોય છે. ઘણી વખત આપણે એવું બને કે અત્યારે જે પશ્ચિમી વિક્ષોભ હોય પસાર થતા હોય ને એ દરમિયાન ઉત્તર અને ઉત્તર પૂર્વની જગ્યાએ ઉત્તર પશ્ચિમના એટલે કે વાયવ્યના પવનો ફૂંકાય, આરબના પવનો ફૂંકાય ત્યારે આપણે જે ઝાકળનું પ્રમાણ છે એ વધી જતું હોય છે અને એમાં પણ ઘણી વખત આપણે એન્ટી સાયક્લોન બનતા હોય છે, સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા હોય છે, એને કારણે પણ પવનની દિશા બદલતી હોય અને ગુજરાતની અંદર ઝાકળનો માહોલ જોવા મળતો હોય છે. એવી જ રીતે ઘણા દિવસથી પાકિસ્તાન અને રાજસ્થાન ઉપર બનેલા જે સર્ક્યુલેશન હતા એને કારણે આપણે ઝાકળ જોવા મળી અને આ ઝાકળ છે સતત એક અઠવાડિયાથી આપણે જોવા મળતી હતી. પણ હવે આવતીકાલે 8 જાન્યુઆરી 2026થી આ ઝાકળમાંથી આપને મુક્તિ મળશે, ઝાકળમાં ઘટાડો થશે. આમ જોવા જઈએ તો મોટા ભાગના વિસ્તારની અંદર ઝાકળનું પ્રમાણ નહીવત થઈ જશે. રાજ્ય છે એ વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટું છે, એટલે સીમિત વિસ્તારોની અંદર કદાચ ઝાકળ જોવા મળે એ અપવાદરૂપ રહેશે. બાકી આવતીકાલે 8 તારીખથી ઝાકળમાંથી આપણે મુક્તિ મળશે અને હવામાન ચોખ્ખું થઈ જશે. એટલે જે ઝાકળને કારણે જે આપણે આપણા પાક ઉપર જે નેગેટિવ અસર પડતી હતી તેને લઈને અત્યારે આ એક સારા સમાચાર ગણી શકાય. જો કે ઝાકળનો રાઉન્ડ છે એ આવતીકાલથી આપણે પૂર્ણ થાય છે, એટલે આવતીકાલથી ઝાકળ નહીં જોવા મળે એનો મતલબ એવો નથી કે આ લાંબા સમયનો ગેપ આપી શકે છે. ટૂંક સમયની અંદર ફરીથી નવો પણ એક ઝાકળનો રાઉન્ડ આવશે ને એ પણ કદાચ આ રાઉન્ડની જેમ લાંબો રાઉન્ડ હશે એવું મારું વ્યક્તિગત માનવું છે. જો કે એ ઝાકળનો રાઉન્ડ છે લગભગ 14 અથવા તો 15 જાન્યુઆરીથી ચાલુ થઈ શકે છે, પણ આવતીકાલથી ઝાકળમાંથી આપણે મુક્તિ મળશે એ ખાસ મહત્ત્વના સમાચાર છે. એટલે Thandi Pavan Ane Zakad વિશેની ખૂબ અગત્યની માહિતી હતી, મેં આ વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.